મહારાજે ભગવાનને કીધું, પ્રભુ તમે જઈ રહ્યા છો પણ તમને યાદ કરવા છે, તમે ભૂલાઈ ન જાઓ એના માટે કાંઈક તો સાધન દઈને જાઓ. પરમાત્માએ પાદુકા આપી હતી. એ પાદુકાઓને સાથે રાખીને ઉદ્ધવજી ભગવાનને યાદ કરતા હતા. એમ આ સંસારમાં ભગવાનનું મંદિર નિર્માણ થાય ત્યારે એ મંદિરમાં, એ મૂર્તિમાં આપણી નિષ્ઠા જોડાય અને પરમાત્મામાં પ્રેમ થઈ જાય. એટલા માટે મંદિરોની જરૂર છે. બાકીની જરૂર એટલા માટે છે, તમારી નિષ્ઠા જોડાઈ રહે, તમારી આસ્થા જોડાય, તમારું એક પાસે સાધન હોવું જોઈએ. પિતાજી ક્યાં નથી મારો ભગવાન? પછી પૂછ્યું કે તારો નારાયણ આ થાંભલામાં છે? છે ને, તમને નથી દેખાતો? એમાંય છે મારો નારાયણ. પછી થાંભલામાં તારો ભગવાન છે એટલું સાંભળ્યું અને પોતાની ગદાને લઈ અને હિરણ્યકશિપુ જ્યારે મારવા જાય છે, એકદમ ભયંકર અવાજ સાથે સ્તંભ ફાટે છે અને ભગવાન નારાયણ, નૃસિંહ નારાયણ પોતે પ્રગટ થયા છે. બોલીએ નરસંગ નારાયણ ભગવાન. ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થયું. એક બાજ પોતાના શિકારને પકડે એમ પકડી અને લઈ જાય છે. અને અંતે પૂછી જોયું, જોઈ લે હિરણ્યકશિપુ, તે માગ્યું એમાંથી કંઈ ઓછું નથી ને? નથી રાત નથી દિવસ, સંધ્યાનો કાળ છે. નથી ઘરમાં નથી બહાર, તું ઉમરામાં છો. નથી આકાશમાં નથી ધરતીમાં, મારા ગોદમાં છો. મારું સ્વરૂપ જોઈ લે. નથી હું માણસ નથી પશુ. ભગવાને નખ બતાવીને કીધું, ન લીલા કહેવાય, ન સુકા કહેવાય, ન અસ્ત્ર ન શસ્ત્ર કહેવાય. અને બ્રહ્માએ મારું સર્જન નહીં, મેં બ્રહ્માનું સર્જન કર્યું છે. આટલું કહી ભગવાને હિરણ્યકશિપુના પેટને ચીરી અને એમાંથી આંતરડાઓ કાઢી કાઢી ભગવાન પહેરવા લાગ્યા. દેવતાઓ પુષ્પની વૃષ્ટિ સાથે ભગવાનને વધાવી ભગવાનનો જય જયકાર કરે. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન. ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થયું, એને હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. આપણી ભાષા એવી છે કે ભગવાને હિરણ્યકશિપુને માર્યો અને પ્રહલાદને બચાવ્યો. ભગવાન કહે છે કે ભગવાન મારે ઉસકા ભી ભલા, બચાએ ઉસકા ભી ભલા. જેને ભગવાન મારે એનું પણ સારું થાય અને જેને બચાવે એનું પણ સારું થાય છે. તો પરમાત્માએ હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો, પ્રહલાદને બચાવ્યો. પ્રહલાદને પૂછ્યું, બધા લોકો ભગવાનની સ્તુતિ કરતા હતા, કોઈનાથી ભગવાન શાંત ન થયા. ત્યારે પ્રહલાદ આવી ભગવાનને પ્રાર્થના કરીને કહે, બ્રહ્માદય સુરગણા મુનયો થસીધા સત્વૈકતાન મતયો વચસાં પ્રવાહૈ.
નારાધિતુમ પુરુગુણે રઘુનાપી પીપૃઃ કિં તોષ્ટુમર્હતિ સમે હરિરોગ્રજાતે.
ભગવાને આ પ્રહલાદ ચરિત્રની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવીને કીધું કે રાજા, એક નાના બાળક માટે પ્રભુ સ્તંભમાંથી પ્રગટ થયા, પણ જ્યારે એને ભાવ હતો કે મારા પ્રભુ છે આમાં, એટલા માટે ભગવાનને શાંત કરવા માટે દેવતાઓની સ્તુતિ કામમાં ન આવી, ત્યારે અસુર યોનિનો બાળક પ્રહલાદ ભગવાનને શાંત કરે છે. પછી તો ભગવાને કહ્યું, માગ પ્રહલાદ, હું શું આપું તને? પ્રહલાદે કીધું, પ્રભુ કાંઈ ન જોઈએ. બીજી વાર ભગવાને માગવા કહ્યું, પ્રહલાદ ના પાડે. ત્રીજી વાર ભગવાને કહ્યું, ત્યારે પ્રહલાદે કીધું કે મારા પિતાજીને તમારું ધામ આપો, એને માફ કરી દો તમે. કેમ? એણે તમારો બહુ દ્વેષ કર્યો છે. ભગવાન કહે છે, એને મારું ધામ મળી ગયું, તારા માટે માગ્યું. ત્યારે પરમાત્મા પાસે પ્રહલાદ એટલું માગ્યું, પ્રભુ દેવું હોય તો એટલું આપો કે મારા જીવનમાં કોઈ અપેક્ષા ન રહે. ક્યારે અપેક્ષા રહે તો એટલી રહે કે તમારા દર્શનની અપેક્ષા રહે, બીજું કોઈ અપેક્ષા ન જોઈતી મને. ભગવાન પાસે માગવાનો વારો આવે તો આવું માગજો વાલા ભક્તો, કે ભગવાન આપવા માટે પણ રાજી થાય.